રાજકોટ રતનપુર ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં સમગ્ર દક્ષિણ ગુજરાત અને અન્ય રાજ્યમાંથી આપણે દસ લાખ જેટલા રાજપૂતો મહાસંમેલનમાં રાજકોટ ખાતે સંમેલનમાં ભાગ લેવા આવી પહોંચ્યા હતા. જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવે તો ગુજરાતની છવ્વીસ સીટ પર સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજ ગુજરાત ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા તથા અન્ય આદિવાસી દલિત સમાજ સાથે મળીને ભાજપાના વિરોધમાં મતદાન કરાશે. આવનારી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપને નુકસાન સહન કરવાનો વારો આવશે. સાથે સાથે અન્ય રાજ્યોમાં પણ ભાજપાને ક્ષત્રિય આંદોલન થકી ક્ષત્રિયના વોટ ગુમાવવાનો વારો આવશે. આઝાદીના પંચોતેર વર્ષ પછી આટલી મોટી સંખ્યામાં ઐતિહાસિક માનવ મહેરામણની સભા યોજાઈ છે. દક્ષિણ ગુજરાતમાંથી સુરત, બારડોલી, વાલોડ, માંડવી, વ્યારા, ચપલધરા, વલસાડ, સચિન, સુરત વિસ્તારમાંથી પચાસ હજાર જેટલા ક્ષત્રિય રાજપૂત આગેવાનો રાજકોટ ખાતે હાજર રહ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.